શંકાનો રોગ સૌથી ભયંકર થઈ શકતો. આ ઘટના બનાસકાંઠાની છે. અહીં લોહીના સંબંધમાં બે લોકો વચ્ચે શંકાનો રોગ લાગુ પડી ગયો. એક શંકામાં એવી ઘટનાને અંજામ અપાયો કે બે પરિવાર નિરાધાર બની ગયા. જોઈએ કોણે કર્યું ખૂન.
આડા સંબંધની શંકા, કાકાનું મર્ડર, ભત્રીજાના હાથ લોહિયાળ, તાર તાર. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના અભેપુરા ગામે આડા સંબંધના વહેમમાં કાકા ભત્રીજા વચ્ચે માથાકૂટ થઈ. આ માથાકૂટમાં ભત્રીજાએ તેના સગ્ગા કાકાની હત્યા કરી. સગ્ગા કાકા પર કુહાડી વડે જીવલેણ હુમલો કર્યો અને ઘટના સ્થળ પર કાકાનું કાસળ કાઢી નાખ્યું. ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ ભત્રીજાને હવે અફસોસ થઈ રહ્યો છે, પરંતુ તેનો કોઈ મતલબ નથી. શું છે મૂળ ઘટના? મળતી માહિતી અનુસાર થરાદ તાલુકા કાકા ભત્રીજા વચ્ચે આડા સંબંધના વહેમમાં ઝઘડો થતા ભગવાનભાઈ ઠાકોર નામના ભત્રીજાએ કુહાડી વડે ભગવાનભાઈ ઠાકોરને કુહાડીના ઘા ઝીકીને જવાનભાઈનું ઘટના સ્થળે મોત નિપજાવી દીધું. ત્યારબાદ પોલીસ દોડી આવી. કાકાને મોતને ઘાટ ઉતારનાર ભત્રીજો સ્વબચાવ માટે પોલીસ મથકે દોડી આવ્યો. પોલીસે મૃતકને પીએમ અર્થે સરકારી રેફરલમાં ખસેડી ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. કોની સાથે આડા સંબંધ હતા? શું હતો ડખો? કહાનીનો આ બીજો ભાગ. આરોપી ભગવાનને શંકા હતી કે તેના કાકા જવાનભાઈને તેની માતા સાથે આડા સંબંધો છે. આ શંકાને કારણે કાકા ભત્રીજા સામે ચાલી પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો.
એના લીધે એણે છે ને ફોન કર્યો છે એનો, બરાબર. એવું બધું મને ફરિયાદ જવાનું મળ્યું છે અને એના કેવા છે.
ભત્રીજા ભગવાનભાઈ સુબાભાઈ ઠાકોર નાઓએ પોતાના સગા કાકા જવાનભાઈ મગનભાઈ ઠાકોરને કુહાડીનો ઘા ઝીકી કરપીણ હત્યા એમની કરેલી અને સ્થળ પર જ તેમનું મૃત્યુ થયેલું. જે ખબર પોલીસને મળતા પોલીસે તાત્કાલિક આ બાબતે આરોપીની શોધખોળ શરૂ કરેલી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હવે શું થશે? પૂરી કહાનીમાં ભત્રીજાના કાળા કામને કારણે બે પરિવારો વચ્ચે તિરાડ પડી છે. કહાનીમાં પોલીસે આરોપીની તો ધરપકડ કરી લીધી, પરંતુ એક ઘટનાને કારણે બે પરિવારો બરબાદ થઈ ગયા. આડા સંબંધની શંકામાં આવું જ થાય છે. આ શંકા પછી સામાન્ય માણસની હોય કે કોઈ મોટા નેતાની, તેનો અંત હંમેશા કરુણ જ હોય છે. ક્રિમિનલ માટે દેવરામ મિસ્ત્રી, VTV news.